ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી આવેલી છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પ્યોર ડીઝલ ગાડી, બે owner, power window, power steering. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું મોડલ છે. કિંમત ફક્ત એક લાખ પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો.
બે નંબર ઉપર મહેન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું મોડલ છે. કિંમત ફક્ત એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહેન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દર્શાવવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે અડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરતો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.